નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે તુવેરનું આપણે વાવેતર આપણે ચોમાસામાં કરી છે, બરાબર? એમાં આપણે બે જાતનું છે. એક તો જે તુવેર છે એ વહેલી જે પાકતી જાય છે, એ આપણે 4 મહિનામાં પાકી જાય એક જાત. એક બીજી જાત છે એ 5 મહિનામાં પાકે છે અને ત્રીજી જે જાત છે એ 6 મહિના લે છે. એટલે જે આપણે એમ કે આપણને જો આપણે તુવેરમાં આંતરપાક તરીકે જો આપણે વાવેતર કરવું હોય જો, તો આપણે લાંબા ગાળાની તુવેર વાવી અને આંતરપાકમાં એમ કે કોઈ મગફળી છે કે સોયાબીન છે કે મકાઈ છે કે જાહેર છે, એવું એમ કે આપણે આ તુવેરની વચમાં આંતરપાક તરીકે એમ કે વાવેતર આપણે કરી શકીએ અને ડબલ એમ કે આપણે જે પેદાશ આવે તો ડબલ મોલને આપણને એમ કે લાભ મળે. જે આપણે તુવેરનું વાવેતર તો આપણે કરી જ, બરાબર, એ આપણને લાંબા ગાળે આપણને ફાયદો આપે, નફો આપે. ને આ જે આંતરપાક તરીકે આપણે મગફળીનું વાવેતર કરી તો એમાંય આપણને એમ કે લાભ મળે. એટલે એમ કે એક સિઝનમાં ડબલ લાભ આપણને મળી શકે. એમ કે એક ફરી મગફળીનો એમ કે આપણે પેદાશ લઈ શકીએ અને તુવેરની પણ પેદાશ એમ કે લઈ શકીએ. એટલે આંતરપાક જે તરીકે આપણે એમાં સૌથી પહેલાં જે આપણે મગફળી આપણે તુવેરની વાત કરી તો એક જે Gujarat 1, Gujarat number 1 આવે, એ તુવેર વહેલી પાકતી જાય છે. એ જે 130 દિવસ લાગે છે. એટલે આપણે એમ કે 4 મહિના ને 4.5 મહિના જેટલો સમય એમ કે એમાં લાગે છે. જે ગુજરાત 1 આવે એ વહેલી પાકતી જાય છે. બીજી જે જાય છે એ ગુજરાત 100 નંબર છે, એ 5 મહિના 150 દિવસ એ જાય એ સમય લે છે પાકતા. એટલે પૂરા 5 મહિના જેવું એમ કે સમય થાય. અને ત્રીજી જે મિત્રો જાય છે એ છે T1515, બરાબર, એ 180 દિવસ એટલે એમ કે 6 મહિના સુધી એમ કે એ 6 મહિને એ તુવેર પાકે છે. તો આપણે જે જો આંતરપાક તરીકે આપણે આંતરપાક એમાં લેવો હોય કે આપણે તુવેર કરવી, તુવેર ભેગી એમ કે મગફળી કરવી અથવા સોયાબીન કરવો કે કોઈ પણ આ જે મકાઈ છે, જાર છે, એનું વાવેતર આપણે એમ કે આંતરપાક તરીકે લેવું હોય તો આપણે લાંબા ગાળાની જે લાંબો સમય લે તુવેર, જે આ 6 મહિનાવાળી, બરાબર, એ બિયારણ એમ કે આપણે પસંદ કરવું, બરાબર. જે આ બી આપણે T1515 છે એ એનો એમ કે દાણો જે છે એ દાણો એકદમ સફેદ રંગનો હોય છે.
અને એક જે આવે છે એ એજીટી 2 નંબર, એ પૂરા 6 મહિના લે છે, બરાબર. અને એનો દાણો જે છે એ એનો જે દાણાની સાઈઝ છે એ મોટી સાઈઝ અને સફેદ દાણો, એને જે દાણાની સાઈઝ આવે એ બહુ મોટી અને સફેદ દાણો, એજીટી 2 નંબર. અને આપણે જે આનું વાવેતર આપણે દાખલા તરીકે કે આ જે લાંબા ગાળાની જાત આપણે વાવી, બરાબર, એટલે એમાં આપણે આંતરપાક લેવાની ગણતરી હોય કે આપણે આ 6 મહિનાની ગમે આમાંથી આપણે બિયારણમાંથી ગમે પસંદગી કરી કે આપણે લાંબા ગાળાની જાત આપણે લેવી છે, તો એમાંથી આપણે જે એક તો વૈશાલી છે, પછી બીજી છે T1515, એ બિયારણ લાંબા ગાળાનું છે 6 મહિનાનું. અને એજીટી એ એમ કે એજીટી 2 નંબર, એ લાંબા ગાળાનું 6 નંબર ઓલા 6 મહિનાનું બિયારણ છે. જો આંતરપાક તરીકે આપણે વાવેતર કરવું હોય તો આપણે આ જે મેં તમને કીધા એ એમ કે 4થી 5 જાત લાંબા ગાળાની છે, બરાબર, તો એમાંથી આપણે પસંદ કરવી. અને આપણે જો એમ કે વચમાં ડબલ મોલ આપણે લેવાની ગણતરી હોય કે મગફળી લેવી છે અને તુવેરનું આપણે તુવેરની પેદાશી લેવી છે અને મગફળી લેવી છે, બરાબર, તો આપણે ડબલ તો લાંબા ગાળાની તુવેરનું વાવેતર આપણે કરવાનું 6 મહિનાનું, બરાબર. એટલે આપણે જે આ વાવેતર આપણે કરી, હવે એમાં જે આપણે બિયારણનું આપણે જોવા જાય તો જે આપણે બિયારણ છે એ વીઘે 1.5થી 2 કિલો બિયારણ આપણે જોઈએ, બરાબર. આ જે તુવેરનું આપણે લાંબા ગાળાનું વાવેતર આપણે કરી એટલે એ વીઘે 1.5થી 2 કિલો જેટલું બિયારણ આપણે. હવે એ આપણે જે 5 ફૂટની જારીનું વાવેતર આપણે કરી, બરાબર, 5 ફૂટની જારીનું વાવેતર આપણે કરવાનું. એની વચ્ચે જે આપણે આ મગફળી છે એ મગફળીનું વાવેતર આપણે જે 5 ફૂટની જારી હોય તો એની વચ્ચે હોય મગફળીનું વાવેતર કરી દેવાનું. એમાં 4 આયરું મગફળીની આપણે કળવાની. તો એ મગફળી જે આપણે છે એ ઉભળી જે મગફળી આવે એની 4 આયરું થાય. એ મગફળી આપણે વચમાં એક એક ફૂટનું પાટલું રહે તો એમાં આપણે આંતરખેરે કળી હતી, બરાબર. અને આપણે મગફળીની 5 ફૂટની જારી હોય એટલે 4 આયરું એમાં કમ્પ્લીટ એમ કે થઈ જાય અને પારે છે એ તુવેર સોંપાઈ જાય. અને એમાં આપણે જે કદાચ ઉભળી મગફળી ન વાવેતર કરવું હોય તો આપણે એમ કે આ વેલડી કે અધવેલડી એ બેમાંથી ગમે એનું આપણે વાવેતર આપણે કરી શકીએ, બરાબર. તો એ આપણે 2 આયરું કરવાની. કદાચ આપણે વેલડી મગફળી વાવવી હોય કે અધવેલડી વાવવી હોય તો એની આપણે 2 આયરું કરવાની. જે પારા છે પારાથી આપણે બે બાજુ 1.5-1.5 ફૂટ જગ્યા મૂકી અને વચમાં 2 આયરું સરખી કરી નાખવાની.
કેમ કે જે આ વેલડી મગફળી જો વાવવી હોય તો હાવ પારાની નજીક જે આપણે તુવેર વાવી એની નજીક એ ન વાવવાની, એનાથી એમ કે ફૂટ કે 1.5 ફૂટનો ગાળો રાખી અને વચલા ગાળામાં લાંબા ગાળાની મગફળી વાવવાની, બરાબર. અને આ જે આપણે ઉભળી મગફળી છે એ પારામાં આવે તોય કોઈ વાંધો નહીં, એ એની 4 આયરું થાય એટલે એ પારામાં જ આવે, 2 આયરું તો 2 આયરું વચમાં થઈ જાય, બરાબર. એટલે ટોટલ 4 આયરું આપણે એમાં કરવાની. અને જ્યારે આપણે આનું વાવેતર કરી તો મગફળીનું જે આપણે દાખલા તરીકે વાવેતર કરી દીધું હોય તો એથી આપણે 1.5 મહિને જેમ કે હાથી આંતરખેડની છેલ્લે એમ કે પૂરો થઈ જાય, હવે એમ કે આપણે આમાં સાતી હાંકવું નથી, બરાબર. પછી આપણે એમ કે તુવેરનું વાવેતર 1.5 મહિને તુવેરનું વાવેતર આપણે એમાં પારે પારે તુવેર સોંપી દેવાની, બરાબર. મગફળીમાં એ પારે પારે કમ્પ્લીટ આપણે તુવેર સોંપી દીધી. અને મગફળી પછી એમ કે 3.5 મહિને જે આ ઉભળી મગફળી આપણે વાવેતર કર્યું હોય એટલે એ 3.5 મહિને નીકળી જાય. એટલે એ 3.5 મહિને મગફળી મિત્રો નીકળી જાય એટલે એમાં પૂરેપૂરી એમ કે પેદાશ આપણને મળે, એમાં એમ કે પૂરેપૂરો ઉતારો મળે. એમ કે જો આ તુવેર છે એ હજી કમ્પ્લીટ થાય તો 2-2.5 મહિના જેવું થાય તો આપણે મગફળી નીકળી જાય, બરાબર. કેમ કે 1.5 મહિને આપણે વાવેતર કર્યું હોય આનું તુવેરનું, મગફળી વાવ્યા પછી 1.5 મહિને તુવેરનું વાવેતર આપણે કરવાનું, એટલે 1.5 મહિનો તો એ થઈ જાય. અને 2 મહિના જેવું એમ કે આ થઈ જાય તો 3.5, 3 મહિના જેવું થઈ જાય, ઓલા 2.5 મહિના જેવું, બરાબર. તો 3.5 મહિને તો આ મગફળી નીકળી જાય. એટલે તુવેર એને કોઈ એમ કે ઉતારામાં એને નડતી નથી. તુવેરનું આપણે વાવેતર કરી તો એ એમ કે આજે મગફળીના ઉતારામાં કોઈ નડતી નથી અને એ નીકળી જાય એટલે તુવેરને પૂરેપૂરો લાભ મળે છે, એને મગફળી નડતી નથી ઉતારામાં. એટલે બેયમાં પૂરેપૂરો એમ કે લાભ આપણને મળે ઉતારામાં, બરાબર. હવે દાખલા તરીકે આપણે મગફળીનું વાવેતર, ઉભળી મગફળીનું વાવેતર આપણે કરી, બરાબર. તો આપણે 20થી 25 મણ સુધી એમ કે વીઘે ગણતરી આપણે રાખવાની, 20થી 25 મણ સુધીનો ઉતારો એમાં આવે, બરાબર. આપણે ગમે એ ઉભળી જે સારી જાત હોય, બરાબર, ઉભળી મગફળીની એ આપણે પસંદ કરી લે, એટલે 20થી 25 મણની આપણે ગણતરી એમાં ઉતારાની રાખવાની. અને તુવેરની જે આપણે લાંબા ગાળાની જે મેં તમને વાત કરી એમાંથી ગમે એ જાત પસંદ કરી લેવાની. એમાંથી તમે ગમે એ લાંબા ગાળાની, એટલે એ કમ્પ્લીટ આપણે વાતાવરણ અનુકૂળ હોય અને સમયસર એમ કે એની માવજત થઈ હોય તો એમાં જે ઉતારો મેં તમને કીધું એમ કે 20થી 25 મણનો એમાંય ઉતારો આરામથી આવે. પછી જેવી આપણે માવજત છે, જમીન છે, બરાબર, સમયસર બધું કામ વ્યવસ્થિત થતું હોય અને જમીન સારી હોય તો એમાં એમ કે અમુક 30-30 મણ સુધી ખેડૂત ભાઈઓએ ઉત્પાદન લીધેલું છે, એથી વધારે પણ ઉત્પાદન એમ કે લીધેલું છે. પણ આપણે 25 મણ સુધીની ગણતરી એમ કે રાખી, બરાબર.
એટલે આપણે જે ગણતરી કરી તો આ બે મોલ જે આપણે ગણતરી કરી તો 50 મણ મોલ બે માલ એમ કે થઈ જાય, મગફળી અને તુવેર, બરાબર. અને એના જે તમને આપણે જે ભાવ હોય તો તુવેરના ભાવ તો 1500 રૂપિયા છે અને મગફળીના જે એમ કે બજાર 1300 રૂપિયા તો ઓણના વર્ષમાં ગઈ છે, બરાબર. હવે આપણે જે આનો બિયારણની વાત આપણે કરી, બરાબર, કે આ રીતે આપણે આમાં વાવેતર મગફળીનું કરવાનું. આટલા ગાળે 5 ફૂટની જારી રાખવાની અને 5 ફૂટની જારી રાખો એટલે વચમાં 4 હાયરું આપણે મગફળીની કરી દેવાની, ફૂટ ફૂટનું પાટલું એમાં રહે એટલે એ એમાં તો આપણે આંતરખેડે કરી શકીએ. તો આ રીતે કમ્પ્લીટ આપણે વાવેતર કરી દીધું. પછી આપણે છે મગફળીમાં આપણે એમ કે જે આપણે તુવેર છે તો તુવેરમાં આપણે જે રાસાયણિક ખાતરો છે એ આપણે વીઘે જે આપણે એમાં દેવાના હોય, મગફળીમાં તો આપણી રીતે જે ખાતરો આપવાના હોય, બરોબર છે, એ આપણે આપી દેવાના જે રીતે આપણે એમ કે એમાં દેતા હોય. મગફળીનું વચમાં વાવેતર આપણે પહેલાં કરી દીધું હોય, પણ એમ કે જે આ તુવેરની માલિકો જે આપણે ખાતરો આપવાના છે એ ખાતરમાં આપણે જે 20 આપણે વીઘે 20 કિલો જેવું ડીએપી આપવાનું, વીઘે 20 કિલો, બરાબર. પછી 2 કિલો નાઇટ્રોજન અને 5 કિલો એમોનિયા સલ્ફેટ આપવાનું વીઘે, બરાબર. અને એમાં એક આપણે જો અલગથી સલ્ફર નાખવાનું રહેશે, એ એમ કે 5 કિલો સલ્ફર આપણે અલગથી વીઘે નાખી દેવાનું. સલ્ફરથી શું એમ કે આપણે એની દાણાની સાઇઝ છે એ બહુ એમ કે સારી થાય. અને બીજા નંબરમાં આ રીતે આપણે એમ કે સુપરનો ઉપયોગ કરી અને એનું આપણે તુવેરનું જે વાવેતર આપણે કરી દેવાનું. બીજા નંબરમાં મિત્રો જે આપણે આ જે સુપર છે, બરાબર, મેં તમને કીધું રાસાયણિક સુપરનો આપણે જો એમ કે આપણે આ રાસાયણિક સુપરનો ઉપયોગ કરીશું, બરાબર, પણ એમ કે જે અત્યારે હાલમાં એમ કે રાસાયણિક સુપરના લીધે એમ કે જમીનમાં એમ કે ઘણી બધી સમસ્યા ઊભી થઈ છે, ઉત્પાદનમાં એમ કે ઘણો બધો ઘટાડો જોવા મળે છે, બરાબર. જો આપણે જમીનમાં થોડોક દર વર્ષે થોડો થોડો સુધારો કરવા માગતા હોય, બરાબર, તો આમાંથી આપણે જાજુ નહીં એમ કે 2 કિલો સુફરનું પ્રમાણ એમ કે ઘટાડતું જવાનું, બરાબર. આપણે જે આ કાયદેસર અત્યારે મેં તમને કીધું એ વૈજ્ઞાનિક આધાર ઉપર એમ કે આનું જે માપ છે કે 20 કિલો ડીએપી ને 5 કિલો સલ્ફેટ ને 2 કિલો યુરિયાને, એટલે એમાંથી જે આપણે ઉત્પાદનમાં એમ કે ઓલા રાસાયણિકને ઘટાડો કરવો હોય રાસાયણિક ખાતરોનો, તો એમ કે આ રીતે એમ કે એમાંથી કિલો છે, 1.5 કિલો છે, એવી રીતે વીઘે ઘટાડવાનું. તો એના લીધે શું છે કે આપણી જે જમીન છે એ દર વર્ષે સુધરતી જાય. આપણે જે જમીનને એમ કે એની માથે આપણે ધ્યાન તો આપવું જ પડશે, બરાબર? જમીનને સુધારવા માટે દર વર્ષે આપણે થોડું થોડું, કેમ કે ડાયરેક્ટ તો હાવ સુપર તો બંધ ન થઈ શકે. પાયા ખાતરમાં તો સુપરનો ઉપયોગ આપણે કરવો જ પડે. જો આપણે પાયા ખાતરમાં સુપરનો ઉપયોગ ન કરીએ તો મને તો મિત્રો આનો અનુભવ થઈ ગયો છે કે આપણે કોઈ પણ મોલાજ વાવી તો એમાં ઉત્પાદન એમ કે ઘણું બધું ઘટાડો આવે, 40થી 50% જેવો ઘટાડો જોવા મળે છે. અને આપણે દાણાની સાઇઝ છે એ બહુ નાની રહી જાય છે, પૂરો ઉતારો એમ કે મળતો નથી જો પાયા ખાતરમાં આપણે આ સુપરનો ઉપયોગ ન કરીએ. પણ એમ કે જો આપણે જમીન સુધારો કરવો હોય તો આપણે દર વર્ષે એમ કે 2-2 કિલો એવી રીતે સુપરનો ઘટાડો આપણે કરતા જાય. એમ કરતાં કરતાં આપણે એમ કે જમીનમાં સુધારો સારા પ્રમાણમાં એમ કે કરી શકીએ એમ. દર વર્ષે આપણે આપણી રીતે જ આ કરવાનું છે, બરાબર છે? દર વર્ષે આ ધ્યાન રાખીને જ આપણે હાલવાનું. તો જમીનનો જેમ આપણે આ ધ્યાન રાખીએ એમ આપણો જમીનનો જે ઓર્ગોનિક કાર્બન છે એ ઊંચા લેવલમાં આવતો જાય, બરાબર? અને જેમ પ્રમાણે એમ કે આપણે જે આ વાવેતર કરી તો જમીન ફેરબદલી કરીને જ આપણે વાવેતર કરવાનું. એક વર્ષ ઓલી મોલ આપણે કપાસ વાવી હોય તો બીજી વાર મગફળી કે અથવા તુવેર, એ રીતે જમીન ફેરબદલી થઈ જાય તો એ ઘણો બધો લાભ આપણને મળે છે. બીજા નંબરમાં દેશી ખાતર જે આપણે છાણિયું ખાતર છે એનો ઉપયોગ આપણે કરી શકીએ. હવે લાંબા ગાળાના મોલમાં એમ કે જે છાણિયું ખાતર છે બહુ ઉપયોગી થાય છે. અથવા તો આપણે એમ કે વર્મી કમ્પોસ્ટ જે આવે છે, અળસિયાનું ખાતર બને છે, બરાબર? એનું આપણે વીઘે એમ કે જે 50 કિલાની બેગ આવે છે એ આપણે ઓયણીમાં વાવેતર કરી શકીએ ભેગું, તો એનો દર વર્ષે ઉપયોગ થોડો થોડો વધારતો જવાનો. એ એમ કે દેશી ખાતરમાંથી જ બનાવે, એનાથી જમીનમાં ઘણો બધો સુધારો થાય છે. નમસ્કાર દર્શક મિત્રો.